છાપરાઠા રોડ પર ગટરના ઢાંકડામાં પડી જતા મૃત્યુ પામેલા બે વર્ષીય કેદાર બેગડના મોત મામલે કરવામાં સાથે વિરોધ કરાયો છે તો કેદારની માતાએ પોલીસ સામે પણ આક્ષેપો કર્યા હતા અમરોલી વિસ્તારમાં મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે બે વર્ષીય નિર્દોષ બાળકનો જીવ ગયો હતો પાંચ ફેબ્રુઆરીએ વરિયાઓ છાપરાભાઠા રોડ પર ટી પોઈન્ટ નજીક ભરાતી બુધવારી બજારમાં તૂટેલા ગટરના ઢાકણમાં પડી જતા બે વર્ષીય કેદાર વેગડનું દુઃખદ અવસાન થયું હતું આ પ્રકરણમાં અમરેલી પોલીસે સાપરાધનુષ્યવદનો ગુનો નોંધવામાં આવ્યો હતો આ સાથે જ એક સુપરવાઇઝર અને જુનિયર ઇજનેરના નામ આપીને આ બંનેને જવાબદાર ઠેરવવામાં આવ્યા હતા છેલ્લા બે મહિનાથી આ બંને અધિકારીઓ ભાગતા ફરી રહ્યા છે જેથી મૃતક કેદારના પરિવારજનો ન્યાય માટે પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છે અને જણાવ્યું હતું કે આ લોકોએ બંગડી પહેરીને ઘરમાં બેસી જવું જોઈએ અને ઢાંકણીમાં પાણી લઈને રૂબી મરવું જોઈએ મૃતક કેદારના માતા વૈશાલીબેને જણાવ્યું હતું કે છેલ્લા બે થી અઢી મહિનાથી અમે પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છીએ આ લોકો અમને ઉચ્ચક જવાબ આપે છે કે કહે છે કે બે ટીમો મોકલેલી છે અને શોધખોળ શરૂ કરી છે તો હું તો કહું છું કે આ લોકોએ બંગડી પહેરીને ઘરમાં બેસી જવું જોઈએ એનાથી વધારે આ લોકો થી કઈ થઈ શકે તેમ નથી એટલે જ વસ્તુ જ કરાય એ બેસ્ટ છે આ ઘટના પાછળ જે જવાબદાર હતા તેમને સજા થાય એ પ્રકારની ન્યાયની આશા છે ફરિયાદમાં જે કલમ લગાવવામાં આવી છે એ પ્રમાણે લોકોને સજા થાય અમારી બીજી કોઈ માંગ નથી જો ન્યાય નહીં મળે તો મેં ઉપવાસ પર ઉતરીશું હું તો એમ કહું છું કે આ લોકોએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ એવું કામ અમરોલી પોલીસનું છે અબ્રોના વૈશાલી પ્રોબ્લેમ ત્યાં આવ્યો છો શું પ્રોબ્લેમ છે અને કઈ રીતનો વિરોધ કરવાનો અમે અમરોલી પોલીસ સ્ટેશનમાં આવ્યા છીએ મારો બાબો ગટરમાં પડી ગયેલો તેના માટે

એવું કામ અમરેલી પોલીસ નું છે અહિયાં